નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં લોકસભાની ચૂંટણીમાં શાંતિપુર્ણ મતદાન ચાલી રહ્યું છે. વૃદ્ધો, અશક્તો મતદાન કરી રહ્યા છે. બહાર મતદાન ક્રમાંક બીએલઓ આપી રહ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.